રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના આઠ જેવું થઈ ગયું છે ને આપણે જવું છે તલનું વાવેતર કરવા બાજુના ગામમાં રેસમડી ગાલોર. એટલે બાજુનું ગામ ઈથી નહીં વટીને ટૂંકમાં રેસમડી ગાલોર. એટલે જવું છે તલ વાવવા. સાત આઠ વીઘાના તલ છે તો વાવી આવી અત્યારમાં. પછી જવું છે રમેશ કાકાને ત્યાં લેવલ કરવા. એટલે બે દિવસ આપણે રજા હતી, બે દિવસ ગયા હતા બહાર, લક્ષ્મણભાઈ ત્યાં અને મિતુલભાઈ ત્યાં. તો બંને એવા હાંસવા કે એની કોઈ વાત જવા દ્યો, બહુ મજા આવી ગઈ. અને જે કાંઈ આપણે એકાબીજાની વાતચીત હતી એ બધાએ કંઈક આપણને શીખવા મળ્યું, કંઈક એ લોકોને શીખવા મળ્યું હોય. એટલે ઘણું ટૂંકમાં આપણને ઝાઝું શીખવા મળ્યું, એને તો લોકોને શું શીખવા મળ્યું હોય, પણ ઝાઝું આપણને ઘણું શીખવા મળ્યું એમ. તો એવું બધું છે ને આપણે જો મીરાના દર્શન કરી લે. હાલો, જો મીરા મસ્ત બંધાઈ ગઈ છે. મીરાને દોવાનું કામ ને વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો, હું મીરાના દર્શન કરું તો વિડીયોને લાઇક આપી દો, તમામ ગ્રુપમાં શેર કરી દીજો, ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા. મીરા બંધાઈ ગઈ મસ્ત. અને ગંગુ અહીંયા બાંધી છે. ગંગુ ગંગુને જો ટાઈટ ભાઈ છે, હજી તડકો નથી આવ્યો. જય ગૌ માતા. ખાય છે રાજદાન ને ખોડ ને એવું બધું. હાલો, આપણે આ પાવડો આઈની છોડ નાખ્યું અને જોડવું છે ઓરણી. જો બાય અહીંયા બેસી ગયા. કેમ બા
હા, બે ગયા. સીતારામ ને જય કી નામ બધા
ટાઈટ છે આજ કા?
છે. હા, જો કવરા થઈ ગયા ને
આ થોડીક તોય ટાઈટ છે. ઠંડી છે થોડીક, એમ તો ઠંડી તો પડે છે. જો ઠામ વાસણ થઈ ગયા છે, કપડાં ધોવાનું હાલે છે અને શીરામણ પાણી હાલે છે, એવું બધું હાલે હજી. કેમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કપડાં ધોવાનું ધબધબાટી હાલે છે. હાલો, તો અહીંયા હાલે શીરામણ. કેમ
હા હો. રામ રામ ને સીતારામ બધાને.
તલ પી ગયા આપણે, બીજ વણાઈ ગયા, દવાઈ છટાઈ ગઈ.
બીજો નાખ્યો.
જો તલ એ બીજવા બીજ વણાઈ ગયા અને ખડની કંઈ જે કંઈ દવા છાંટવાની હતી એ પણ છટાઈ ગઈ. હાલો, અહીં ભાખરી ને ચા ને પાપડ ને ઘી ને એવું બધું હાલે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલ તો વાડીએ જ કંઈ જવાનું નથી કે જવાનું છે
નહીં હો, રજા.
તારે?
મારે નથી જવું.
કેમ મજા નથી? આ દવા બવા લઈ લીજો, વાતાવરણ થોડુંક એવું ખરું થઈ ગયું, શરદી ઉતરાનું, દવા બવા લઈ આવજો.
બધાને થઈ ગયું છે.
હા, કારણ કે વાતાવરણ ઘડીક થઈ વાદળાવાળું થાય, ઘડીક થઈ ટાઈટવાળું થાય, એટલે ફરતું વાતાવરણ થાય ને એટલે આવું થાય જ. દવા બવા લઈ આવજો જેને જેને હોય વાંધો એને. મિત્રો, આપણે ખંભાળિયાથી જો બસ નીકળી ગયા હતા ને મિતુલભાઈ પણ આવ્યા છે. એ મિતુલભાઈ, રામ રામ.
રામ રામ.
સારું ને?
એકદમ મજામાં.
આમ તો જો કે મુલાકાત મુલાકાત તો ક્યારની થઈ ગઈ છે, આ દસેક વાગ્યાની, પણ વિડીયો ઉતારવાનો અત્યારે ટાઈમ મળ્યો.
આવ્યા એટલે મજા આવી ગઈ. આ હા, અત્યારે વારો આવ્યો છે.
ભાઈ કામમાં હતા અને અમે બધું ગોતવામાં ને એમાં હતા.
હા
મળી તો ક્યારના ગયા, દસ વાગ્યાના મળી ગયા, પણ અત્યારે સમય લગભગ એક વાગી ગયો છે. પણ થોડુંક ભાઈ કામમાં હતા, મગફળીના દાણાનો ફોલ કરવા ગયા હતા અને પછી જો ઘરે આવ્યા ને બપોરા પાણી કરી લીધા છે અને હવે નીકળવાની તૈયારીઓ કરી તો ભાઈ કીધું તો આની એવી ક્લિપ કરી લ્યો એટલે અમે થોડાક વાયરલ થાય.
હા, ના બહુ કામ મસ્ત છે જીતુભાઈનું પણ, અને ખેડૂતોને ખેતીને લગતી અને સાચી દેશી માહિતી આપે છે મારી જેમ જ.
બરોબર ને મિતુલભાઈ? હા
એટલે એ પણ બધા ખેડૂત મિત્રોને ભલામણ છે કે ભાઈને સપોર્ટ કરજો, અને ખોટા નાટક વગરના વિડીયો હોય ટૂંકમાં કહીએ તો.
હા, બસ, ના કોઈ કોઈ જાતનું નાટક નહીં.
અને અમે સવારના ભેગા થઈ ગયા હતા. હું મગફળી ફોલાવવા ગયો હતો એટલે ફોન આવ્યો, મેં કીધું તમે અહીંયા આવો. પછી નીકળી જતા હતા, પણ મેં કીધું જયમાં વગર ઘરેથી જવાય નહીં, એટલે આજે જયમાં છે કંઈકના બેઠા હતા નિરાતે અને ખેતરમાં ચક્કર મારવા બતાવ્યા.
હા,
મેં કીધું અમારી ખેતી જોવો તો.
મિતુલભાઈના ચણા છે, આ કાબોલી ચણા છે અને ચણા છે એક નંબર, આમાં કાંઈ ઘટે નહીં જોવો તમે.
હા, આ ચણા આપણે માવઠોનો વરસાદ થયો ને તો એ વાવી દીધા હતા.
હા,
થોડીક કોરી મગફળી કાઢી ગયા હતા એમાં.
અને મિતુલભાઈને આમ જમીન અહીંયા બહુ મોટી છે, અઠ્ઠાવન વીઘાની આસપાસ છે અને વાડીએ ને વાડીએ જો મકાન છે ને ગામ મિતુલભાઈનું આગળ આવે.
હા, હા, સામે જામનગર તાલુકાનું ગાડુકા ગામ.
હા, ગાડુકા ગામ, જામનગર તાલુકો તાલુકો જિલ્લો જામનગર, જિલ્લો જામનગર.
હા હા, જિલ્લો જામનગર.
એટલે હવે થોડુંક એનો સામાન તમને બતાવી આગળ વિડીયોમાં, કારણ કે જો કે એના એમના વિડીયો તો તમે જોતા જ હશો, પણ ખેતીવાડીમાં છે ને બેતાબ બાસતા છે.
ખેતી ઓજાર. હા,
એના વિડીયો થકી અમે ઘણું શીખ્યા છે અને એના વિડીયો થકી જ અમે કંઈક બનાવતા વિડીયો બનાવતા શીખ્યા છે, કારણ કે આમ ગણો ને તો અમારા ગુરુ છે.
અરે આમાં એવું છે કે તમારાથી તમારી આગળ નવું હોય મને શીખવા મળે, મારી આગળ નવું હોય તમારે શીખવા મળે.
હા
એકબીજાથી એકબીજા આપણે શીખીએ ને આપણે કોકને બતાવીએ એટલે ત્રીજો માણસ શીખે એમ.
હા, એટલે મેન હેતુ જ મિતુલભાઈ આપણો એ છે કે આપણે કોઈ એવું નથી કે જો આમાંથી કોઈ ફેમસ થવું કે પૈસા કામમાં કે એવું કોઈ ન હોય, અને પૈસા તો દાખલા તરીકે બધાય કામ થવું, બધું જરૂરિયાત છે.
હા હા, એ બધાની જરૂરિયાત છે. હા, નથી ભરાતો.
પૈસા વિના ભાઈ પગ નથી આગળ ભરાતો તો કેવી રીતે કરવાનું? એટલે પૈસા એક વસ્તુ જરૂરી છે, હા, પણ હાડેધડ નહીં.
પૈસા કમાવા એ વાત બરાબર છે, પણ હા આદેધડ નહીં, ગમે ત્યાં કમાઈ લેવાય એવું.
પણ વસ્તુ શું છે, આપણું જે કાંઈ કામ કરી છે એ લોકોને બતાવી તો પાંચ જણા શીખે એમાં, અને પાંચ જણા શીખે એને ફાયદો થાય, આપણને ફાયદો થાય, અને બીજા નંબરમાં છેલ્લે આખરે ખેડૂતને ફાયદો થાય.
હા, એને ને આપણે બેયને ફાયદો થાય. હા, સો ટકા.
કારણ કે આ દાખલા તરીકે વીસ વીઘાનું ખેતર છે, હવે એમાં આપણે સારો કારીગર હોય તો એ એક ધારું તમારું વાવેતર કરી શકતો હોય, બાકી જો નબળો હબળો કારીગર હોય શીખાવવું હોય તો એ બિચારો એક ધારું ન કરી શકે.
હા, નકર નો કરી શકે.
હવે ચણા આપણે એમ કીધા હોય કે પચીસ કિલો નાખવા છે તો આપણે આપણે બે નાખી છીએ.
હા
આપણે આજ સવારના બે વાતો કરી છે કે ભાઈ હું લસણ વાવું છું, ડુંગળી વાવું છું, તો તમે બધી મારી વાતો સાંભળી, મેં તમારી સાંભળી, બરાબર?
હા હા,
તો એવા એકાબીજા સાંભળતા હોય તો કઈ રીતે આખું બધું સેટિંગ કરતા એ આપણને ખ્યાલ હોય, કારણ કે ખેતર
આપણે ખબર હોય. અને જે નવા મિત્રો છે ને એને આવી રીતે અનુભવી હોય ને એના આગળથી જાણવા મળે.
જાણવા આપણને મળે ને એને મળે.
હા, એને મળે.
અને હર હંમેશા તમે કોઈ વિડીયો જોતા હોય ને આ બાજુ આવો તો મિતુલભાઈની ખાસ મુલાકાત કરજો, કારણ કે ભલે એની પાસે એ આપણે શીખવાનું જ છે.
હા, એકબીજા જાણવાનું.
અને કયું વૈભવ છે ને, વૈભવનું વિક્રાંત ડબ્બા ડબ્બા તરીકે ટૂંકમાં ઓળખાય.
વૈભવનું. હા, ડબ્બા તરીકે ઓળખાય. હા
અને ઘણા ભાઈઓને આપણે જોતા હોય તો સિંગલ જોટા છે, અને મિતુલભાઈ છે ને જો ડબલ જોટા કર્યા છે.
હા, એમાં આપણે રિવ્યૂ જાણ્યા હતા ઘણા બધા ખેડૂતોના. ઘણા એમ કહેતા હતા કે ડબલ જોટામાં મજા આવે ને આપણે પછી વિચાર્યું.
બીજા નંબરમાં વ્હીલ ખુશે ઓછા.
હા હા, ચાર વ્હીલ થઈ જાય ને, ઓલા બે વ્હીલ ઉપર વજન આવે.
હા, ઓલું શું ભેજ ભેજવાળી જમીન હોય ને, આપણે આ વખતે વર્ષે ભોગવું ભીની જમીન, માવઠું થયું ભીની જમીન, એટલે ભોગવવાની હિસાબે આ તેરે છે ને ડબ્બા જે સિંગલ વ્હીલ હતા ને એ એટલે એટલે ખૂસે જતા, અને આ એટલું બેહે નહીં કારણ કે ડબલ જોટો થઈ ગયો.
હા હા, એટલે હા હા,
એટલે
એટલે એ આપણે જે વાપરે ને એના રિવ્યૂ લઈને જ કર્યું.
હા
અને કદાચ ને એવું થાય તો આ બાજુનું ખુલી જાય એક વ્હીલ, બે બંને બાજુને એક એક ખુલી જાય.
હા આ ક્યારેક ક્યારેક સિંગલનો ઉપયોગ હોય તે ખોલી નાખવાનો.
હા હા, તો ખોલ નાખવાનું. હા
બહુ મસ્ત છે. તો હમણાં જ કે ઓપનિંગ નથી કર્યું ને, મુહૂર્ત નથી કર્યું, લગભગ બે પાંચ દી થયા લઈ આવ્યા એને, બે પાંચ દી થયા.
હા, હજી આપણે મુહૂર્ત કર્યું જ નથી. ના, હજી મુહૂર્ત નથી કર્યું. હવે અમારે સિઝન હવે થોડાક દી પછી આવશે. હા હા,
અને થ્રેસરનો તો જો કે થપ્પો પડ્યો. મિત્રો આ શક્તિમાન થ્રેસર છે. આ શેનું શેના માટેનું મિતુલભાઈ?
આ ધાણા જીરા ને એ બધું મલ્ટીક્રોપ, મગફળી ને એરંડા ને અમુક વસ્તુ સિવાય બધું નીકળે એમાં.
મલ્ટીક્રોપ, બરોબર. પછી આ પરમનું,
એ મલ્ટીક્રોપ પરમનું છે. આ બધા વિસનગરના બે
બરોબર. અને આ
એ છે પરમનું જ છે.
હમ
એ અડદ, મગ અને ચોરી ત્રણ જ આમાં જોરદાર રિઝલ્ટ છે ને. લીલે લીલા કાઢે, વાઢીને તરત કાઢી નાખવાના.
ટૂંકમાં કઠોળ.
કઠોળ, સિંગવાળા કઠોળ.
હા, એટલે લીલે લીલું કાપી શકે.
અને બધા આમાં બધાય પાક નીકળે આમ, આપણે આ બે ત્રણ જ માં હાકીએ છીએ. બાકી જો કોઈને હાંકવું હોય તો બધાયમાં હાલે એમ.
હાલે હાલે. હા, પછી
અને આ તરત જ વાઢીને તરત કાઢી શકો તમે.
આ એ પરમ છે.
હમ આ એરંડ એરંડા અને બધું પાક ક્લિનિંગ માટે ઘઉં ને.
આ આ હમણાં જ લીધું.
હા
આ ટૂંકમાં ક્લિનિંગ આપણે માની લો કે મિત્રો આપણે ઘઉં ને એવું કોઈ સાફ કરવું હોય તો આમાં સીધું થઈ શકતું હોય.
હા, થઈ જાય.
અને બીજા નંબરમાં એરંડાનું પરફેક્ટ કામ, એરંડાના ગળ ગળમાંથી સીધા દાણા કરે.
હા, એ એરંડાનું સ્પેશિયલ. અને જે આપણે ઘઉં ક્લિનિંગ માટે છે ને બધા મશીન આવે સાદા આવે, આ ઓટોમેટિક થઈ જાય.
હમ
આમાં તમારે બે ત્રણ માણસ આ હાલે, સીધા બાચકા કે ટોલી ભરાઈ જાય.
અને આ નટરાજ હરબમ,
હા, હરબમ
આ લગભગ ગઈ સાઈડ લીધું, હમણાં જ લીધું,
હા, હમણાં જ લીધું. આ એક જ ખડું કાઢ્યું. ગઈ સાલ વાળું હતું એ બદલાવી નાખ્યું.
ઠીક બરોબર. અને મગફળીનું હતું યોગીનું, એ જોકે સાયણાવાળું હતું, સાયણો પટ્ટાવાળું ને સાયણાવાળું, સાઈડમાં પટ્ટાવાળું ઓટોમેટિક ઓર ઉપાડી અને એ દઈને ટૂંકમાં અત્યારે આ જમ વૈભવનું ડબ્બો લીધો એમ.
હા એ હા એ પટાવાળું સાઈડમાં. હા હા હા, આ વૈભવનું. હા
અને આ આ ટ્રેક્ટર તો લગભગ જોયેલું જ છે, પણ તોય છતાં આપણા વિડીયોમાં જુઓ, પંચાવન દસ ન્યૂ હોલેન્ડ અને ત્રણ હજાર માસ
હા, પંચાવન મોબાની ત્રણ હજાર સિસ્ટમ.
મોબાની ત્રણ હજાર માસ. ટૂંકમાં પહેલાં એને આપણી કોડે સાદું હતું અને હવે ટૂંકમાં એને બેકસ્ટેશન વિનાનું કરી નાખ્યું.
હા,
છે ને હાથી. મિત્રો, આ બલદેવ કંપનીની છે, પંદર પ્લસ બે.
હા, બે પારા ઉપર ને પંદર અંદર ક્યારામાં.
આ ટૂંકમાં જો આ જુગાડ રહ્યો ને, આ આ પારો નો રેલે એનો.
હા,
અને બીજા નંબરમાં જ્યારે પંદર દાતાનું વાવેતર ક્યારામ થતું હોય અને પારામાં કરવું હોય તો અહીંયા એક છૂટું દાંડું રાખજો ને,
અહીંયા અહીંયા છૂટું દાંડું ને અહીંયા દાંતો જ આવે એનો.
છે ટૂંકો દાંતો આવતો છે ને,
હા, આ રહ્યો. આ આ સીધો અહીંયા ફિટિંગ જ થઈ જાય એમ.
બરોબર. હા હા,
આવી રીતે
રેડી.
પારા માથે કાયદેસર હાર જ વવાય.
એટલે પારા માથે કોઈને ઘઉં વાવવા હોય તો એ વવાઈ જાય.
હમ અને છીછરું વાવવું હોય તો છૂટું દાંડું રાખી દેવાનું, કોઈ જીરું કે છાંટવું હોય તો.
અને એનું ખાનું પણ અલગ છે, રોટર ને ખાનું, ખાના બોક્સ, રોટર બોક્સ ને બધું ટૂંકમાં અલગ.
અહીંયાથી આ ઉપરથી અલગ થઈ જાય.
હા,
કાંઈ તમને એમ થાય કે પારા ઉપર બીજો કોઈ પાક વાવવો તો એ કરી શકો.
તોય તોય થઈ શકે. હા,
હા, એ ચોમા ચોમાસાની ચાર દાતાની
પછી આ આ ચોમાસાની ચાર દાતાની આ આમાંય જ લગભગ સારી તો જોઈ એવડી થઈ થતી.
એમાં ચોવીસથી લઈને ત્રીસ સુધીની જારી અમે કરીએ અને પાછળ રાપે ને હમાર બે હાલતું જાય, સીધું ડાયરેક્ટ ટૂંકમાં વાવેતર.
બરોબર. હા, સીધું ડાયરેક્ટ વાવેતર ભીની જમીનમાં પણ થઈ શકે.
બિયારણ, ખાતર, વાવેતર, રાપ, હમાર બધું થઈ જાય.
હા, બે ભેગું. આ રોટાવેટર છે
સાત ફૂટનું હોય એક એગ્રીકર્મનું.
અને આ પ્લાવ છે.
આનું મુહૂર્ત નથી કર્યું, લીધા સબસિડી પાસ થઈ લઈ લીધા
મુહૂર્ત નથી કર્યું, બહુ હેવી હો, પણ પાંચસો કિલોના.
પાંચસો કિલોના.
સરસ સરસ, ખૂબ મળીને આનંદ થયો ભાઈને. અને ઘણી ઈચ્છા હતી એવી કે ક્યારે મળશું ક્યારે મળશું, પણ જ્યારે એનો સમય આવે ને ત્યારે જ આપણે મળતા હોય છે.
હા, સો ટકાની વાત છે.
બાકી તો કરતા કરતા ભગવાન છે, આપણે કોઈ મોટા છે નહીં. એની પાસે જે માહિતી છે એ તમને આપે છે, મારી પાસે હું આપું છું, એવું છે બધું.
હા,
હાલો ભાઈ, તો મજા, ખૂબ ખૂબ આભાર.
મજા આવી. ખૂબ ખૂબ આભાર આવ્યા એટલે.